દરિયાપુરા તાલુકો સિનોર અમારા ગામમાં સ્મશાનની બહુ ઘણા ટાઈમથી સમસ્યા છે વારંવાર રજૂઆત કરેલ છે પંચાયતમાં પણ જણાયું છે અગાઉ ગ્રામસભામાં પણ આની જાણ કરી હતી પણ હજુ સુધીને કોઈ પગલાં લેવામાં આવતા નથી ગ્રામસભામાં કોણે તમે રજૂઆત કરી હતી અમે તલાટી સાહેબ સરપંચ સાહેબ બધાને જાણ કરેલી હતી લેખિતમાં કરી હતી કે મૌખિકમાં કરી હતી આપેલું છે ને એમને મૌખિક પણ જાણ કરેલી જ છે અને બીજી શું સમસ્યા છે આમાં અમારે તૈયાર અમે રસ્તા માટે સાફ સફાઈ માટે પણ કીધેલું હતું અને એ પણ હજુ સુધી થયેલ નથી કેટલા ટાઈમથી તમે આ કીધેલું હતું નહીં હોય તો બે મહિનાથી અમે આ કહેતા આવ્યા છે અગાઉ અમારે આ મરણ થઈ ગયેલું તો આમાં ઘણી તકલીફો થતી હતી એના કારણે અમે એમને જણાવેલું પણ હતું પણ હજુ પણ એનું એ જ છે કશું કામ થતું નથી એમ અને તમે આ સ્મશાનનું કેટલા ટાઈમથી સ્મશાન નથી અહીંયા તો અમે જાનના જનમ છે કે જોઈ જ નથી અહીંયા સ્મશાનની કોઈ સેવા જ નથી તો તમે સ્મશાન વિધિ કરવા માટે કઈ રીતના લઈ જાવ છો ડાયરેક્ટ કોતેડા કુદીને જઈએ છે ઘણી તકલીફો ઊભી થાય છે અમારે લેવલ જાતે કરીને બનાવીએ છે અને વિધિ પતાવીએ છીએ શું નામ આપણું વસાન હિમેશ ઠાકોરભાઈ